વાલાઓ, સંકટોનો, વિપત્તિઓનો અને અપમાનોનો સામનો કેવી રીતે કરીએ? સૌથી પહેલા પરમેશ્વરના સમયનો શું કરવાનો છે? ઇંતજાર. તમે જે પ્રાર્થના કરી છે તેનો જવાબ જલ્દી મળતો નથી તો નિરાશ ના થઈએ, હતાશ ના થઈને પરમેશ્વર ચોક્કસ મને જવાબ આપશે એમ વિચાર કરીને આપણે શું કરવાનું છે? રાહ જોવાની છે. તો મિત્રો, સૌથી પહેલા તમે જે વિષય માટે પરમેશ્વરને પ્રાર્થના કરો છો તેનો ઉત્તર આપવા માટે પરમેશ્વરે એક સમયને અલગ કર્યો છે. જે સમયને પરમેશ્વરે અલગ કર્યો છે તે જ સમયમાં તમને ચોક્કસપણે જવાબ મળશે. વાલાઓ, ઘણા દિવસ પહેલા હું એક પુસ્તક વાંચતો હતો. તે પુસ્તકમાં આપણને સમજણ પડે એ રીતે એક સુંદર વાત તે પુસ્તકમાં લખી હતી. લખ્યું હતું, સ્વર્ગમાં ડિલિવરી રૂમ રહેશે. ડિલિવરી રૂમ એટલે કે, હા, એ મહિલાઓને સંબંધિત વાત નથી. એટલે કે પોસ્ટમેન છે, સમજો કે તે પત્રને ડિલિવરી કરે છે, બરાબર? એ જ પ્રમાણે સ્વર્ગમાં ડિલિવરી રૂમ રહેશે એ આપણે સમજી શકીએ. પુસ્તકમાં લખ્યું હતું, પરમેશ્વર તમે કરેલી પ્રાર્થનાને જ્યારે સાંભળે છે, એ પ્રાર્થના પરમેશ્વર જ્યારે સ્વીકારે છે, ત્યારે પરમેશ્વર શું કરે છે? તમારી પ્રાર્થનાના જવાબને પરમેશ્વર લખીને એ કવરમાં મૂકીને તેના પર સીલ લગાવે છે. કેવો સીલ? એક તારીખ આપે છે, જેમ જનવરી 17 તારીખે સાંજે 7 વાગે ડિલિવરી થવી જોઈએ. તો પરમેશ્વરે ઉત્તર આપ્યો કે નહીં? આપ્યો છે. પરંતુ ઉત્તર તમને ક્યારે મળશે? તેમણે નિયુક્ત કરેલા સમય પ્રાપ્ત થશે ત્યાર સુધી તમારે શું કરવાનું છે? જણાવો. રાહ જોવાની છે. શૈતાન શું કરે છે? રાહ જોવા દેતા નથી, તમને ઉતાવળમાં મૂકી દે છે. એટલા માટે સૌથી પહેલા તમારે શું કરવાનું છે? તમે કરેલી પ્રાર્થનાનો પરમેશ્વરે એક સમય ઠરાવી દીધો છે, એ જાણીને તેમની ઉપસ્થિતિમાં રાહ જોવી. વળી તે જ સમયે તમારે રાહ જોવાની છે. પરમેશ્વર જે જવાબ આપે તેને માટે રાહ જોવી, બરાબર? માની લો તમે બેંકમાં ગયા. હવે તે બેંકમાં તમે માની લો ડ્રો કરવા માટે અથવા ડિપોઝિટ કરવા માટે અથવા ડીડી બનાવવા માટે ગયા છો, સમજો. ત્યાં તમને ટોકન નંબર આપે છે, ત્યાં તમે બેસો છો. હોસ્પિટલમાં ગયા હોય તો ત્યાં પણ તમને એક ટોકન નંબર આપે છે.
તે ટોકન નંબર લઈને તમારે શું કરવાનું છે? તમારો નંબર આવે ત્યાં સુધી શું કરવાનું છે? જણાવો. રાહ જોવાની છે. માની લો તમે ઓફિસની બહાર નીકળ્યા છો, બસને માટે ત્યાં આગળ જઈને શું કરવાનું છે? રાહ જોવાની છે. માની લો તમે રેલવે સ્ટેશન જાઓ છો, ત્યાં તમે શું કરો છો? ટ્રેનને માટે રાહ જુઓ છો. માની લો નોકરીને માટે ઇન્ટરવ્યૂ આપવા ગયા, શું કરવાનું છે? નોકરીને માટે રાહ જોવાની છે. નોકરીમાં મહેનત કરીને તમે ઘરે ગયા, જમવાનું આપશે કે નહીં? શું કરવાનું છે? ભોજનને માટે તમારે રાહ જોવાની છે. એટલે કે ટોકનને માટે રાહ જોવી જાણો છો, બસને માટે, ઓટોને માટે, નોકરીને માટે રાહ જોતા હોવ છો, લગ્નને માટે રાહ જુઓ છો, બાળકો માટે રાહ જુઓ છો, તો આ બધા માટે રાહ જુઓ છો. તો પછી સાંભળો, પરમેશ્વર જે આપે છે ઉત્તરને માટે શું કરવાનું છે? રાહ જોવાની છે. ટોકન નંબર 40 એમ કહીને ટોકન નંબર તમને આપી દીધો. હવે તે નંબર આવે ત્યાં સુધી તમે રાહ જોશો કે નહીં? રાહ જોશો. ત્યાં આગળ બેસી રહેશો કે નહીં? હા, બેસો. એટલા માટે તમારો ટોકન નંબર આવે ત્યાં સુધી, તમારો કોલ લેટર આવે સુધી, તમારું સંતાન થાય ત્યાં સુધી, ટ્રેન આવે ત્યાં સુધી રાહ જુઓ છો કે નહીં? એ જ પ્રમાણે એરપોર્ટમાં પણ પ્લેન આવતા સુધી તમે રાહ જુઓ છો કે નહીં? તો પછી પરમેશ્વર જવાબ આપે ત્યાં સુધી રાહ કેમ નથી જોતા? તે સર્વ કરતા સૌથી મહત્વનું એ છે કે પરમેશ્વર તમને ઉત્તર આપે ત્યાં સુધી તમારે વિશ્વાસને ગુમાવ્યા વગર રાહ જોવાની છે. ખૂબ જ મૂલ્યવાન વાત છે. પ્રથમ પરમેશ્વરના સમયને ઓળખવું, સમજવાનું છે. યસ, પરમેશ્વર મને વચન આપ્યું છે, મારી પ્રાર્થનાનો જવાબ આપશે જ વચન આપ્યું છે, મારા આંસુ લૂછી નાખશે વચન આપ્યું છે, સંતાન આપશે વચન આપ્યું છે, નોકરી આપશે વચન આપ્યું છે, સામર્થ્ય સાથે ઉપયોગ કરીશ વચન આપ્યું છે, અપમાનને દૂર કરી દઈશ વચન આપ્યું છે, મને ઊંચે ઉઠાવશે વચન આપ્યું છે, પોતાનું ઘર આપશે એવું વચન આપ્યું છે, સેવા આપીશ વચન આપ્યું છે, હું તને મંડળી આપીશ વચન આપ્યું છે, સુવાર્તાના પ્રચારક બનાવીશ વચન આપ્યું છે. જે વચન પરમેશ્વરે આપ્યું છે તે વચનને પૂર્ણ કરશે. ક્યારે કરશે? તેમણે નિયુક્ત કરેલા સમયમાં. તેને આપણે સ્વીકાર કરવાનું છે. બીજું, રાહ જોવાની છે. એ તો જરૂરની વાત છે. ઇબ્રાહીમે રાહ જોઈ હતી, 25 વર્ષ સુધી રાહ જોઈ હતી. શા માટે? કેમ કે તે જાણતા હતા કે પરમેશ્વર એક સમયને નિયુક્ત કર્યો છે, નિયુક્ત સમયમાં મને ચોક્કસપણે જવાબ મળશે. એટલા માટે શું કર્યું? તેણે રાહ જોઈ.
યુસુફને પરમેશ્વરે સ્વપ્ન આપ્યું, તે સ્વપ્ન ચોક્કસપણે પૂરા થશે એ રીતે વિશ્વાસ કર્યો. એટલા માટે પરમેશ્વરે એક સમયને નિયુક્ત કર્યો છે. વિશ્વાસ કરીને તેણે રાહ જોઈ, 13 વર્ષ સુધી રાહ જોઈ, કેમ કે 17 વર્ષની ઉંમરે પરમેશ્વરે તેને દર્શન આપ્યું તો 30 વર્ષની ઉંમરે તેમનું દર્શન પૂરું થયું, તો એટલે કે 13 વર્ષ તેમને લાગ્યા હતા. દાઉદને બોલાવીને સમુએલે અભિષેક કર્યા. ઇઝરાયેલ દેશના તમે રાજા છો એમ કહીને સમુએલે દાઉદને પરમેશ્વરની ઈચ્છા અનુસાર અભિષેક કર્યા. હવે અભિષેક કર્યા પછી હવે દાઉદ કોણ છે જાણો છો તમે? રાજા થવા માટે અભિષિક્ત થયેલા વ્યક્તિ. દાઉદ તો અભિષિક્ત થયેલા વ્યક્તિ છે, પરંતુ ત્યાં આગળ સિંહાસન પર સાઉલ બેઠા હતા, સિંહાસનને છોડ્યા વગર, અને ચોક્કસ કહે છે, હું સિંહાસનને છોડીશ નહીં. અને ઉપરથી પરમેશ્વરે જેનો અભિષેક કર્યો તે દાઉદને મારી નાખવાથી તેના સિંહાસનને કોઈ લઈ ના શકે એમ વિચારીને પરમેશ્વર દ્વારા અભિષિક્ત થયેલા એવા દાઉદને સાઉલે મારી નાખવાનો ઘણો પ્રયાસ કર્યો. વાલા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વરે તમને પસંદ કરવાથી અથવા પરમેશ્વર તમને આશીર્વાદ આપવાથી અથવા પરમેશ્વર તમારા પ્રતિ ઉત્તમ ઉદ્દેશને રાખે ત્યારે એક વાત તમે ભૂલશો નહીં, તેને તમારાથી દૂર કરવાનો પ્રયાસ શૈતાન ખૂબ જ કરશે. દાઉદને પરમેશ્વરે અભિષેક કરવાથી આ રીતે અભિષિક્ત થયેલા દાઉદ સિંહાસન પર બેસી શક્યા નહોતા. શૈતાન કેટલી બધી અડચણ લાવે છે જાણો છો? 1 વર્ષ નહીં, 2 વર્ષ નહીં, 3 વર્ષ નહીં, 5 વર્ષ નહીં, 10 વર્ષ નહીં, પણ લગભગ 13 વર્ષ સુધી દાઉદ રાહ જોતા રહ્યા. શાના માટે? પરમેશ્વરના કરેલી એ વાચા, એટલે કે કરાર પૂરો થાય તેના સમય માટે. એટલે નંબર 1, પરમેશ્વરની ઉપસ્થિતિમાં રાહ જોવાની છે. નંબર 2, પરમેશ્વરના ઉત્તરને માટે આપણે રાહ જોવાની છે. નંબર 3, પરમેશ્વર પોતાનો કરાર પૂરો કરશે એવા વિશ્વાસ સાથે આપણે રહેવાનું છે. હવે ધ્યાનથી સાંભળજો. ઇબ્રાહિમ વિશ્વાસ કર્યો તે શું છે કે પરમેશ્વરે એક સમય ઠરાવ્યો છે મને પુત્ર આપવા માટે. એ છે પરમેશ્વરની ઉપસ્થિતિમાં રાહ જોવી. અને બીજું, પરમેશ્વરના જવાબને માટે તેણે રાહ જોઈ. હવે ત્રીજું, આ રીતે ઇબ્રાહિમનો પરમેશ્વરના જવાબને માટે રાહ જોવી તે હોઈ શકે અથવા તો તે સમયની રાહ જોવી તેમ હોઈ શકે. એ બંનેનો આધાર શું છે એમ કહીએ તો પરમેશ્વરનો કરાર.
શું તમે સમજો છો? આપણા પ્રત્યે પરમેશ્વર ઉત્તમ ઉદ્દેશ્યને રાખીને એ પરમેશ્વર આપણને પુષ્કળતામાં આશીર્વાદ આપે એવી આશા જ્યારે આ રાખીએ છે, ત્યારે આપણા તરફથી શું ચાહે છે? ધાર્મિકતાનું જીવન. એ જ ઇબ્રાહિમને કહ્યું હતું, હું સર્વશક્તિમાન પરમેશ્વર છું, હું તમને આશીર્વાદિત કરવા જઉં છું, એટલા માટે તમે મારી ઉપસ્થિતિમાં ચાલો અને સિદ્ધ થાવ, ફોલ્ટલેસ. કોઈ પણ પ્રકારનો દોષ મૂકવામાં આવે અથવા નિંદા કરવામાં આવે એવી કોઈ પણ કમી તમારામાં જોવા ના મળવી જોઈએ. ધાર્મિકતાનું જીવન જીવો, આ વાતને ભૂલશો નહીં. પરમેશ્વર તમને અને મને ઉત્તમ આશીર્વાદ આપે એટલા માટે શું કરવું જોઈએ? ધાર્મિકતાથી જીવીએ, રાઈટ? તે વાતને મનમાં રાખજો. હું તમને પુષ્કળતામાં આશીર્વાદ આપીશ એમ કહેનારા પરમેશ્વરે શું કર્યું? કરાર કર્યો. તે કરાર પર ઇબ્રાહિમે શું કર્યું? વિશ્વાસ કર્યો. વિશ્વાસ કર્યો એટલા માટે ઇબ્રાહિમ પરમેશ્વરના સમયની રાહ જુએ છે. આ રીતે એ સમયની રાહ જોવાની પ્રક્રિયામાં પરમેશ્વર મને ચોક્કસ જવાબ આપશે એ ઉત્તરને માટે રાહ જુએ છે. સૌથી પહેલા વિશ્વાસને પરમેશ્વર એક સમયને નિયુક્ત કર્યો છે, એટલા માટે રાહ જોઈ. એ સર્વ કરવાનું કારણ શું હતું? કેમ કે પરમેશ્વરે ઇબ્રાહિમ સાથે કરાર કર્યો હતો. ઇબ્રાહિમ સાથે કરાર કર્યો કે હું તને પુત્ર આપીશ. એટલા માટે શું કર્યું? પરમેશ્વરે પુત્ર આપવા માટે એક સમયને ચોક્કસ ઠરાવ્યો છે. વિશ્વાસ કરીને તેણે રાહ જોઈ. ક્યાં સુધી? 25 વર્ષ સુધી. યુસુફને પરમેશ્વરે દર્શન આપ્યું, હું તને ઉત્તમ આશીર્વાદો આપીશ. દર્શન આપ્યું. યુસુફે તે વાત પર વિશ્વાસ કર્યો, એટલા માટે તેણે શું કર્યું? પોતે ઠરાવેલા સમયમાં પરમેશ્વર મને ઉત્તર આપશે એમ વિશ્વાસ કરીને તેણે રાહ જોઈ. દાઉદને પરમેશ્વરે મહાન રાજા બનાવવાનું વચન આપ્યું હતું. હું તને રાજા બનાવીશ એમ કહીને રાજા તરીકે અભિષેક કર્યા હતા, પરંતુ દાઉદ રાજા બની શક્યા નહોતા. પરંતુ તેને વિશ્વાસ હતો, એક દિવસે આ રાજ્ય પર હું શાસન કરીશ. હજી તે સમય આવ્યો નથી, કેમ કે મને સિંહાસન પર બેસાડવા માટે પરમેશ્વરે એક સમયને નિયુક્ત કર્યો છે. પરમેશ્વરે એક સમય નિયુક્ત કર્યો છે એવો તેણે વિશ્વાસ કરીને તે સમય આવે ત્યાં સુધી દાઉદે શું કર્યું? રાહ જોઈ. વિશ્વાસ કરવા માટે અથવા રાહ જોવા માટે આધાર શું છે? પરમેશ્વરનો કરાર. હવે મારો પ્રશ્ન એ છે કે વાલાઓ, તમે પરમેશ્વર પાસેથી જે કંઈ પ્રાપ્ત કરવાની આશા રાખો છો તેને સંબંધિત કોઈ કરાર શું તમે પામ્યા છો? એ પ્રશ્ન છે. ઉદાહરણ માટે વાલાઓ, આપણામાં કોઈ જેમને સંતાન નથી એવા કોઈ માતા પિતા હોય તો, હું તમને વચન આપું છું ત્યારે પરમેશ્વરે શું વાત કરી? તમારી સાથે કરાર કર્યો? અથવા તમે વચન વાંચતા સમયે અથવા ટીવીમાં જ્યારે વચન જોતા હોવ એ સમયે પરમેશ્વરે વાત કરી હોય, હું તમને સંતાન આપીશ, એ રીતે કંઈ વચન આપ્યું હોય તો પછી સાંભળો. કેટલાક દિવસ પહેલા મારી પાસે એક પતિ પત્ની આવ્યા હતા. પત્ની ગર્ભવતી હતા. પતિ પત્ની બંને આવ્યા હતા. આવીને શું કહેતા હતા કે બ્રધર, પાછલા વર્ષે પરમેશ્વરે તમારા દ્વારા અમારી સાથે વાત કરી હતી, આગલા વર્ષે એક સુંદર પુત્રને આપીશ. આ રીતે પરમેશ્વરે તમારા દ્વારા વાત કરી, તમારા દ્વારા વચન આપ્યું. તે દિવસે અમે તે વચન પર વિશ્વાસ કર્યો અને આજે પરમેશ્વરના આશ્ચર્યકારણને અમે જોઈ શકીએ છીએ. હું ગર્ભવતી છું. તે તો 7 અથવા 8 મહિનાની ગર્ભવતી હતી. વાલો, સૌથી પહેલા પરમેશ્વર પાસેથી બહેને વચન પ્રાપ્ત કર્યું. ફરીથી જણાવું છું, હતાશ અને નિરાશ થઈને ઇબ્રાહિમ જ્યારે જીવતા હતા, પરમેશ્વરે વચન દ્વારા વાત કરી. ઇબ્રાહિમ સાથે વચન દ્વારા વાત કરીને, તારા સંતાનને હું ખૂબ જ આગળ વધારીશ, આકાશના તારાગણની જેમ હું તને ખૂબ જ આશીર્વાદિત કરીશ કહીને પરમેશ્વરે શું કર્યું? કરાર કર્યો. જ્યારે ઇબ્રાહિમને એક પણ સંતાન નહોતું ત્યારે પરમેશ્વરે કહ્યું, તારા સંતાનને આકાશના તારા જેટલા વધારીશ. ત્યારે ઇબ્રાહિમે શું કર્યું? બાઇબલમાં શું છે? ઇબ્રાહિમે પરમેશ્વર પર વિશ્વાસ કર્યો. કૃપા કરી સાંભળો, ઇબ્રાહિમનો પ્રતિજ્ઞાનો પુત્ર માત્ર એક જ હતો. તેનું નામ શું હતું જણાવો? ઇસહાક. ઇસહાકના બાળકો એસાવ તથા યાકૂબ. કૃપા કરી ભૂલશો નહીં, ઇબ્રાહિમનું જ્યારે મૃત્યુ થયું ત્યારે યાકૂબની ઉંમર 15 વર્ષની હતી અને એસાવની ઉંમર પણ 15 વર્ષની હતી. એટલે કે ઇબ્રાહિમની ગોદમાં એસાવ પણ મોટો થયો હતો, યાકૂબ પણ મોટો થયો હતો. ક્યાં સુધી? તેમના બાળપણ સુધી. એટલે કે વાસ્તવિક રીતે ઇબ્રાહિમ તારા જેટલા સંતાનોને શું જોઈ શક્યા હતા? જોયા? ના જોયા. તેમણે જે સંતાન જોયા, ઈસાક અને પોતાના પૌત્ર એસાવ તથા યાકૂબને જોયા, બસ. ત્યાર પછી યાકૂબ દ્વારા થયેલા 12 સંતાનોને ઇબ્રાહિમ જોઈ શક્યા નહોતા. કૃપા કરી ધ્યાન આપજો, પરમેશ્વરે ઇબ્રાહિમ સાથે કરાર કર્યો, તારા સંતાનને હું મોટી દેશ જાતિ બનાવીશ, તારા દ્વારા સર્વ દેશ જાતિઓને આશીર્વાદ આપીશ. એ રીતે પરમેશ્વરે ઇબ્રાહિમને વચન આપ્યું હતું. આ રીતે વચન આપ્યું, કેટલો સમય થયો જાણો છો? 4000 વર્ષ થયા હતા. જાણો છો? 4000 વર્ષ થઈ ગયા. કેવી રીતે કહી શકું? આજથી લઈને પ્રભુ ઈસુના જન્મ સુધી 2000 વર્ષ. ઈસુ મસીહના જન્મથી લઈને ઇબ્રાહિમના જન્મ સુધી 2000 વર્ષ. હવે 2000 વત્તા 2000 એમ કેટલા થઈ ગયા? 4000 વર્ષ. કૃપા કરી ધ્યાન આપજો. આજે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના ઉદ્ધારકર્તા સ્વીકારે છે તે સર્વ લોકો ઇબ્રાહિમના સંતાન છે. તમને યાદ છે, જાકીએ જ્યારે પ્રભુ ઈસુને ઉદ્ધારકર્તા સ્વીકાર કર્યા ત્યારે પ્રભુ ઈસુએ શું કહ્યું? આ પણ ઇબ્રાહિમનો પુત્ર છે. એટલે કે પ્રભુ ઈસુનો સ્વીકાર કરનારા એવા દરેક વ્યક્તિ ઇબ્રાહિમના જ સંતાન છે. આજે પ્રભુ ઈસુનો જેમણે સ્વીકાર કર્યો છે આ ધરતી ઉપર એવા કરોડોની સંખ્યામાં છે. કોણ છે આ? ઇબ્રાહિમના સંતાન છે. સમજવાનો પ્રયાસ કરજો. પરમેશ્વરે ઇબ્રાહિમને જે વચન આપ્યું તે પૂરું કરી રહ્યા છે કે નથી કરતા? પૂરું કરે છે. ઇબ્રાહિમ આજે ધરતી પર છે? નથી. શું મરણ પામ્યા? હા, ઇબ્રાહિમ મરણ પામ્યા, પરંતુ પરમેશ્વરે જે વચન આપ્યું હતું આજે પણ જીવિત છે. કેમ કે મારા પરમેશ્વર જ્યારે વચન આપે છે ત્યારે તે વચનને ચોક્કસપણે પૂર્ણ કરે છે. એટલા માટે આપણા આત્મિક જીવનમાં કેટલાક મહત્વના પાઠોને પોતાના હૃદયમાં લખી લેજો. તેમાંથી એક છે, પરમેશ્વર તમને પુષ્કળતામાં આશીર્વાદ આપશે. એટલા માટે ધાર્મિકતામાં જીવો. પુષ્કળતાથી આશીર્વાદ આપનાર તે પરમેશ્વર તમને આશીષિત કરે એટલા માટે એક સમયને નિયુક્ત કર્યો છે. એટલા માટે તે સમયની તમારે રાહ જોવાની છે. તમને કઈ રીતે પરમેશ્વર આશીર્વાદિત કરવા માંગે છે એ તમારે જાણવું હોય તો તમારે બાઇબલ વાંચવાનું છે. આ પરમેશ્વરના વચન દ્વારા મારા અને તમારા જીવનની અંદર પરમેશ્વરની સી યોજના છે આપણે જાણી શકીએ છીએ. મારે સેવક બનવું છે અથવા મારે સેવા કરવાની છે, કોઈ વ્યક્તિએ નથી કહ્યું, કોઈ પાસ્ટરે મને નથી કહ્યું, કોઈ પ્રચારકે નથી કહ્યું, પરંતુ પરમેશ્વરે સ્વયં મને કહ્યું છે. કેવી રીતે જણાવ્યું? પોતાના પવિત્ર વચન દ્વારા જણાવ્યું છે. મારા જીવનની અંદર જ્યારે પ્રથમવાર મેં બાઇબલને ખોલ્યું ત્યારે મારી આગળ કયું વચન આવ્યું તમે જાણો છો? અથવા મેં કયું વચન વાંચ્યું જાણો છો? યર્મિયાનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય, ચોથી કલમથી વાંચું છું. મારા જીવનમાં સૌથી પ્રથમવાર જ્યારે મેં ઘૂંટણો પર આવીને પ્રાર્થના કરી અને બાઇબલ ખોલ્યું ત્યારે સૌથી પહેલું વચન જે મારી આગળ આવ્યું એ વચનને આજે વાંચું છું.
ચોથી કલમથી. યર્મિયા પહેલો અધ્યાય ચોથી કલમથી. ત્યારે યહોવાની એ વાણી મારી પાસે આવી, ગર્ભમાં રચાયા પહેલા જ મેં તને પસંદ કર્યો છે અને તારો જન્મ થયો તે પહેલાથી જ મેં તને અભિષિક્ત કર્યો છે. મેં તને પ્રજાઓને માટે પ્રબોધક ઠરાવ્યો છે. મેં કહ્યું કે હાય, હે પ્રભુ યહોવા, જુઓ, મને તો બોલતા પણ આવડતું નથી, કેમ કે હજી તો હું બાળક છું. પરંતુ યહોવાએ મને કહ્યું, એમ ના કહીશ કે હું બાળક છું, કેમ કે જે કોઈ વ્યક્તિની પાસે હું તને મોકલું ત્યાં તારે જવાનું અને જે કંઈ હું તને આજ્ઞા આપું એ જ તારે કહેવાની. તું તેમના મુખને જોઈને ડરીશ નહીં, કેમ કે તને છોડાવવા માટે હું તારી સાથે છું. યહોવાની એ જ વાણી છે. વાલાઓ, તે વખતે જ્યારે હું આ વચન વાંચતો હતો, મારી ઉંમર 12 વર્ષની હતી. 12 વર્ષની નાની ઉંમરમાં જ્યારે હું પ્રથમ વખત મારા જીવનની અંદર બાઇબલ ખોલ્યું, આ વચન પરમેશ્વરે બતાવ્યું. આ વચન વાંચતા સમયે જ મારા હૃદયમાં એક મજબૂત વિશ્વાસ બેસી ગયો, અને તે શું છે કે એક દિવસે પરમેશ્વર મને એક ઉત્તમ સેવક બનાવશે. એટલા માટે તે સમયે હું મારા બાઇબલમાં મેં લખી લીધું હતું. 12 વર્ષની ઉંમરમાં મેં મારા બાઇબલની ઉપર શું લખ્યું જાણો છો? પરમેશ્વરના સેવક સતીશ કુમાર, આ રીતે લખી લીધું. ક્યાંથી મારામાં આવો વિશ્વાસ આવ્યો? મારા પર કોણે આવું પ્રગટ કર્યું કે હું સેવામાં જવાનો છું? મને કોણે જણાવ્યું હતું? પરમેશ્વર મારા મુખમાં પોતાનું વચન મૂકવાના છે. આ પવિત્ર વચન. વાલાઓ, તારાગણની જેમ હું તારા સંતાનને વધારીશ, પરમેશ્વરે ઇબ્રાહીમને કહ્યું હતું. ઉત્પત્તિ તેના 15મા અધ્યાયમાં તેની પહેલી કલમમાં શું લખ્યું છે? પરમેશ્વરનું વચન ઇબ્રાહીમની ઉપર પ્રગટ થયું. શું પ્રગટ થયું હતું? પરમેશ્વરનું વચન. આજે તે જ પરમેશ્વરનું વચન તમારા હાથોમાં છે. પરમેશ્વર તમારી સાથે વાત કરશે, પરમેશ્વર તમારી સાથે કરાર કરશે અને તે વચન પરમેશ્વર પોતાના પવિત્ર વચન દ્વારા આપશે. એટલા માટે જ્યારે તમે બાઇબલ વાંચો છો, પરમેશ્વર વાત કરશે. શું તમે પારિવારિક સમસ્યામાંથી પસાર થાવ છો? પરમેશ્વર વાત કરશે. તેમાંથી કેવી રીતે બહાર આવવું પરમેશ્વર તે પ્રગટ કરશે. આર્થિક સમસ્યાઓમાંથી પસાર થાવ છો? પરમેશ્વર વાત કરશે, પોતાના વચન દ્વારા જ વાત કરશે. વ્યક્તિગત સમસ્યાઓમાંથી, બીમારીઓમાંથી, તમે કોઈ પણ સમસ્યામાંથી પસાર થતા હોય, તે સમસ્યાને માટે જે સમાધાન જોઈએ તે આપણને પરમેશ્વરના પવિત્ર વચન દ્વારા પ્રાપ્ત થાય છે.
આ પવિત્ર વચનને જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે પરમેશ્વરનો એક કરાર આપણને સ્પષ્ટ સમજાય છે. એટલા માટે ભાઈઓ બહેનો, પરમેશ્વરના વચનને ચોક્કસ વાંચો, કેમ કે ફરીથી સ્મરણ દેવડાવું છું કે ઇબ્રાહિમ 25 વર્ષ સુધી રાહ જોઈ અને યુસુફ 13 વર્ષ સુધી રાહ જોઈ અને દાઉદે 13 વર્ષ સુધી રાહ જોઈ. તેનું કારણ જાણો છો? પરમેશ્વરે કરેલ કરારને લીધે. પરમેશ્વરે કરેલો એ કરાર તેમના વિશ્વાસને તૂટવા ના દીધો. પરમેશ્વરે તેમની સાથે કરેલો કરાર તેમને પરમેશ્વરથી દૂર થવા ના દીધા. એટલા માટે તમારા જીવનમાં પરમેશ્વર શું કરવા જઈ રહ્યા છે, કેવું આશ્ચર્ય કર્મ કરવા જઈ રહ્યા છે, પરમેશ્વર તમારી સાથે વાત કરશે પોતાના વચન દ્વારા. એટલે પરમેશ્વરના કરારને આપણે પોતાનો બનાવવાનો છે. વાલા, હું 30 વર્ષથી સેવકાઈ કરું છું. ઘણા ઉતાર ચઢાવ જોયા છે, ઘણા બધા સંઘર્ષ છે, ઘણી બધી નિંદા, ઘણા બધા અપમાન અને ઘણા અનુભવ મેં કર્યા છે. એ સર્વની મધ્યમાં જે મારું રક્ષણ કરીને સામર્થ્ય સાથે સેવા કરવા માટે, જે મને પ્રત્યેક દિવસે સેવા કરવા માટે સામર્થ્ય આપે છે, એ તો પરમેશ્વરે કરેલ કરાર છે. પરમેશ્વરે આપેલું વચન શું છે? એ જ પરમેશ્વરે આપેલું વચન છે. વાલાઓ, જ્યારે હું આજે પ્રાર્થના કરતો હતો, પરમેશ્વરે મને આપેલું બીજું એક વચન મને મળ્યું. આવો વાંચીએ 18મી અને 19મી કલમ. કેમ કે સાંભળ, મેં તને આજે આખા દેશમાં અને યહૂદિયાના રાજાઓ, અમલદારો તથા યાજકો, સાધારણ લોકોની વિરુદ્ધ ગઢવાળું નગર અને લોખંડનો સ્તંભ અને પિત્તળનો નગરકોટ બનાવ્યો છે. તેઓ તારી સાથે લડશે તો ખરા, પરંતુ તારા પર વિજય પ્રાપ્ત નહીં કરી શકે, કેમ કે તને બચાવવા માટે હું તારી સાથે છું. યહોવાની એવી વાણી છે. કોટવાળું નગર અને લોખંડનો સ્તંભ અને પિત્તળનો નગરકોટ બનાવ્યો છે. તેઓ તારી વિરુદ્ધ લડશે તો ખરા, પરંતુ તારા ઉપર પ્રબળ નહીં થાય, કેમ કે બચાવવા માટે હું તારી સાથે છું. યહોવાનું એ જ વચન છે. વાલાઓ, આજે હું જ્યારે પરમેશ્વરની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરતો હતો, પરમેશ્વરે વચન આપ્યું, તારી સાથે યુદ્ધ તો કરશે, પરંતુ હું તારી સાથે છું, એટલા માટે તેઓ તારા પર વિજયી નહીં. શું લખ્યું છે? વિજયી નહીં થઈ શકે. એટલા માટે પ્રિય ભાઈઓ બહેનો, બાઇબલમાં હજારો વચનો, પ્રતિજ્ઞાઓ છે. એ તો મારે ને તમારે માટે પરમેશ્વરે લખ્યા છે. પરમેશ્વરે કરેલા વચનો એ આપણી જરૂરિયાતોને પૂર્ણ કરશે, આપણને હિંમત પણ આપશે, આપણા વિશ્વાસને વૃદ્ધિ પમાડશે, આપણા ડરને દૂર કરશે, નિર્ભયપણે જીવવાની તાકાત આપશે, આપણને આગળ વધવા માટે કૃપા આપશે.
મહાન, પવિત્ર, પ્રેમી, દયાળુ પરમેશ્વર, આજના વચન દ્વારા તમે અમારી સાથે સીધું સ્પષ્ટ વાત કરી છે. પિતા, અમારી પ્રાર્થનાનો જવાબ પ્રાપ્ત કરવા માટે ઘણા બધા સમયમાં અમારે રાહ જોવી પડશે, તમારી ઉપસ્થિતિમાં રાહ જોવી પડશે. પિતા, તમે ઇબ્રાહીમને પુત્ર આપવાનું વચન આપ્યું હતું અને ઇબ્રાહીમે તમારા વચન પર વિશ્વાસ કર્યો. એ વચનને પકડી રાખીને 25 વર્ષ સુધી રાહ જોઈ. પિતા, યુસુફને સ્વપ્ન દ્વારા તમે વચન આપ્યું કે તમે તેને ઉત્તમ આશીર્વાદ આપશો. જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવવા છતાં યુસુફે તમારા પર વિશ્વાસ કર્યો. તમે તેને આખા મિસર દેશ ઉપર અધિકારી બનાવ્યો. પિતા, દાઉદને ઇઝરાયેલી લોકો ઉપર રાજા થવા માટે સમુએલ દ્વારા તેનો અભિષેક કર્યો, પરંતુ 13 વર્ષ સુધી દાઉદને સાઉલ સાથે સંઘર્ષ કરવો પડ્યો અને તમારા સમયની તે રાહ જોતો રહ્યો. પિતા, જ્યારે તમારો નિયુક્ત સમય આવ્યો ત્યારે તમે દાઉદને સિંહાસન ઉપર બેસાડી દીધો. પિતા, તમે યર્મિયાને વચન આપ્યું, શત્રુ તમારી વિરુદ્ધમાં યુદ્ધ કરશે પરંતુ તે તમારા પર હાવી નહીં થઈ જાય. તમે વચન આપ્યું. એ જ પ્રમાણે પરમેશ્વર પિતા, અમારા શત્રુઓ પર અમને વિજય બનાવજો. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.